કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા જેની ઉપાસના કરવામાં આવે છે તેવા વિઘ્નહર્તા ગણેશજીના અસંખ્ય ચમત્કારો અને લીલાઓનો પુરાણોમાં ઉલ્લેખ છે. ઘણી જગ્યાએ વિઘ્નહર્તા સ્વયંભૂ બિરાજમાન થયા છે. ઇતિહાસમાં પણ એકદંતના અનેક ચમત્કારોના પુરાવાઓ આજે પણ જોવા મળે છે. ત્યારે નવસારીના સુપા પરગણામાં આવતા સિસોદ્રા ગામે ભગવાન શ્રી ગણેશનું નાનું અને અતિ પૌરાણિક મંદિર આવેલું છે. ગણેશજીના ચમત્કારિક મહિમાને કારણે આ મંદિર દક્ષિણ ગુજરાત સહિત ભારતમાં પણ પ્રસિદ્ધ છે. તેથી જ અહીં દૂર દૂરથી લોકો મનોકામના લઈને આવે છે અને બાપ્પા તેમની દરેક ઈચ્છા પૂર્ણ પણ કરે છે. પુત્ર પ્રાપ્તિ, લગ્ન ન થવા, નોકરી, ઘરમાં શાંતિ જેવી અનેક માનતાઓ સાથે લોકો બાપાના દર્શન કરવા માટે ઉમટી પડે છે અને એ બાધા પૂર્ણ થતાં તેઓ ભગવાન શ્રી વિઘ્નહર્તાના ચરણોમાં શીશ ઝુકાવીને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.
અમે સદલાવથી પગપાળા ચાલતા આવીએ છીએ. અહીંની અહીંયા જે કંઈ આપણે ઈચ્છા હોઈએ તે આપણે માંગીએ તે પૂરી થાય છે. સંતાનની બી પ્રાપ્તિ થાય છે. લોકો દૂર દૂરથી અહીં આવે છે બાપાના દર્શન કરવા.
આ મંદિરના ઇતિહાસ અને મહિમાની વાત કરીએ તો વર્ષ સોળસો ને બાસઠ પૂર્વે મોગલ શાસનકાળમાં ક્રૂર સમ્રાટ ઔરંગઝેબ જ્યારે હિન્દુ મંદિરોને તોડી રહ્યો હતો ત્યારે ઔરંગઝેબની સેના સુરતથી નવસારીના આ ગણેશ મંદિરને તોડવા પહોંચી હતી. પરંતુ સાક્ષાત વિઘ્નહર્તા જ બિરાજમાન હોય તો કોઈ શું કરી શકે? મંદિર નજીકમાં આવેલા વડમાંથી નીકળેલું ભમરાઓનું ઝુંડ ઔરંગઝેબના સૈન્ય ઉપર તૂટી પડ્યું, જેથી સેનાએ પરત ફરવું પડ્યું હતું. બાદશાહ ઔરંગઝેબે જ્યારે મંદિરના ચમત્કારની વાત જાણી તો પોતે પણ ભગવાનના દર્શન કરવા માટે દોડી આવ્યો હતો અને અહીં માથું ઝુકાવીને ભગવાન પાસે ક્ષમા માંગી હતી. સાથે જ બાદશાહે મંદિરના પૂજારીને વીસ વીઘા જમીન પણ દાન કરી હતી, જેના દસ્તાવેજ આજે પણ ગોસ્વામી પરિવાર પાસે છે.
નવસારી નજીકનું ગણેશ સિસોદરા ગામમાં ગણેશ્વર ખાતે આ ગણપતિ બાપાનું મંદિર આવેલું છે, જ્યાં ગણપતિ બાપા સ્વયંભૂ વડમાંથી પ્રગટ થયેલા છે, એટલે આ ગામનું નામ ગણેશ સિસોદરા પડેલું છે. આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક ઘણું મહત્ત્વ છે. ઐતિહાસિક મહત્ત્વની વાત કરીએ તો મોગલ સામ્રાજ્યના શાસન દરમિયાન મૂર્તિ પૂજાના વિરોધી એવા ઔરંગઝેબે આ મૂર્તિ તોડવા માટે, ગણપતિ બાપાની મૂર્તિ તોડવા માટે સૈન્ય મોકલ્યું હતું, જે ચમત્કારી ભમરાઓએ સૈન્યને ભગાવ્યું હતું. રાજાને જાણ થતાં એમણે ગણપતિ બાપાના મંદિરની માફી માંગી મંદિરના નિભાવ માટે વીસ વીઘા ભૂમિનું ભૂમિદાન કર્યું હતું, જેના ફારસી દસ્તાવેજ આજે પણ આપણી પાસે મોજૂદ છે. પૌરાણિક વાત કરીએ તો ગણેશ પુરાણમાં પણ ગણપતિ મંદિરનો ઉલ્લેખ છે. આ મંદિરે દર મંગળાચોથ, દર મંગળવાર ગણેશ ચતુર્થી ભાવિક ભક્તો આવે છે અને ગણપતિ બાપા એમની મનોકામના પૂર્ણ કરે છે.
ગણેશ પુરાણમાં પણ ભગવાન શ્રી ગણેશના દર્શન કર્યા વિના એક ભક્ત ભોજન લેતો ન હતો. જ્યારે સંઘ નવસારીના સિસોદરા પાસે પહોંચ્યો ત્યારે મોડી રાત થઈ ગઈ હતી અને આસપાસ ગણપતિનું કોઈ મંદિર પણ ન હતું. કહેવાય છે કે ભક્તે ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન સ્વયંભૂ વડમાં પ્રગટ થયા અને પોતાના ભક્તને દર્શન આપ્યા હતા. વડમાં સ્વયંભૂ ગણેશજીની આકૃતિને કારણે આ ગામ ગણેશવડ સિસોદરા તરીકે પ્રસિદ્ધ થયું.
આજે પણ મંગળવાર, સંકટ ચોથ અને ગણેશોત્સવ પર મોટી સંખ્યામાં લોકો ભગવાન શ્રી વિઘ્નહર્તાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. નવસારીથી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat, Hyderabad.